હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ દાળ ઢોકળી. એના માટે 1 કપ દાળને અડધો કલાક ગરમ પાણીમાં પલાળી, હવે તેમાં 2 કપ પાણી, મીઠું એડ કરી સારી વિસલ થવા દઈશું. હવે અડધો કપ ચણાનો લોટ, 2 સ્પૂન રોટલીનો લોટ, ધાણા જીરું, હળદર, મીઠું, લાલ મરચું પાવડર, 1 સ્પૂન તેલ, ધાણા એડ કરી રોટલીના લોટ કરતાં થોડી કઠણ એવી કણક બાંધીશું. હવે પૂરીનો લુવો લેવી તેવડો લુવો લઈ પતલી એવી રોટલી બનાવી. હવે તેને ચપ્પુથી કટ કરી ઢોકળીનો શેપ આપીશું. સાથે દાળ પણ કૂક થઈ ગઈ છે. તેમાં એક ટમેટું, લીલું મરચું એડ કરી બ્લેન્ડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેમાં હળદર, ધાણા જીરું, મરચું, ગોળ, આંબલીનો પલ્પ, 1 કપ પાણી, પલાળેલા શીંગના દાણા એડ કરી 5 મિનિટ ઉકળવા દઈ. દાળ ઉકળે ગેસની ફ્લેમ હાઈ રાખી પછી જ ઢોકળી એડ કરવાની, એટલે ઢોકળી ચીપકશે નહીં. હવે તડકા માટે 1 સ્પૂન તેલ, રાઈ, જીરું, હિંગ, લાલ મરચાં, તમાલપત્ર સાથે લીમડાના પાન, કાંદા એડ કરી 2 મિનિટ સાતળી. ટમેટાને પણ 2 મિનિટ સાતળી. હવે તેને ઢોકળીમાં એડ કરી તેમાં લીંબુનો રસ અને ધાણા એડ કરીશું.